કેમ છો મિત્રો? ફરીવાર એકવાર સ્વાગત છે તમારા અમારા વ્લોગમાં. તો કાલનો વ્લોગ તમે ન જોયો હોય તો આપણે ઇન્સ્ટામાં આપણી લિંક મૂકી દીધી છે, જોઈ લેજો. અને કદાચ તમને ન મળે તો અમારી આઈડીનું નામ છે તુલસી Raghav Purabiya. તો આજે જમવાનું બનાવવાનું ચાલુ છે, હું તમને બતાવું. મેડમ અમારે જમવાનું બનાવે છે. જો, શું બનાવે છે આજે?
ભીંડાનું શાક.
ભીંડાનું શાક બની ગયું કે બાકી?
ના, બાકી છે.
ભીંડાનું શાક કઈ રીતે બનાવવાનું? હા.
કાંઈ નહીં, પેલા હે તેલમાં થોડુંક તેલ નાખીને લાળ બાળી દેવાની.
ભીંડાની જે લાળ હોય પેલા બાળી દેવાની.
હા.
પછી?
પછી જે મસાલો હોય, ટમેટા, મરચા, એ બધું ભેગું કરી દેવાનું. પછી વઘાર કરી નાખવાનો.
જો, આની લાળ અત્યારે બાળી નાખી છે. ભીંડાની જે લાળ હોય ને એ પેલા બાળવી પડે. બાળીને પછી જે કઈ આ મસાલો હોય, અમે તો મેગી મસાલો બહુ વધારે નાખવી એટલે મેગી મસાલાથી વધારે ટેસ્ટ આવે એટલા માટે. મશીન બંધ કરવાનું છે?
ના, હજી તો નાખવાનું.
વોશિંગ મશીન અમારે કપડાં ધોવાય છે એમાં. પછી એમાં શું કરવાનું હોય? લાળ બાળીને
પછી આપણે ટમેટા છે, ટમેટા ને બધું હોય ને સુધારી નાખવાનું.
હા.
પછી વઘાર કરી નાખવાનો.
મસાલો આમાં
લસણ, ડુંગળીનો ને બધો એ રીતે પછી નાખી દેવાનું. માથેથી મસાલો કે ભીંડો નાખી દેવાનો.
મસાલો કયો કયો આપણે નાખવાનો હોય કે આપણે જે રેગ્યુલર એ જ નાખવાનો?
આ રેગ્યુલર હોય ઈ. મરચું, મીઠું છે એ બધું.
પછી બીજો ઓલું આપણે લવિંગ બાદિયા એ આમાં ન નાખવાનો હોય?
એ આમાં નું નાખવાનું હોય.
આમાં ન હોય તો આમાં ખાલી
શાક એવું હોય એમાં હોય.
અચ્છા, ભીંડો આમ મોટો હારો કે આમ ટૂંકો?
કેમ મોટું?
કટકા કટકા પેલા ખબર આખા ભીંડાનું શાક બનાવે બધા.
એ તો ભરેલા ભીંડાનું શાક, એમાં તો મસાલો અલગ કરવાનો હોય.
એમાં મસાલો અલગ હોય, આમાં અલગ અલગ હોય.
હા. હમ.
મેનુમાં શું છે નવીન?
ભીંડાનું શાક, રોટલી, ભૂંગળા ને ખીચડી.
ભીંડાનું શાક અને
રોટલી, ભૂંગળા ને ખીચડી.
ઓકે, શાક બની ગયું કે બાકી છે હજી?
ના, બનાવું.
અચ્છા, હજી બનાવવાનું ચાલુ કર્યું છે ને.
હા.
તો આ મસાલો કપાઈ ગયો છે અત્યારે. મસાલો આમાં બે જ વસ્તુ હોય, ટમેટા અને ડુંગળી.
ના, મેં તો અંદર નાખ્યું છે, નકર અલગ અલગ રાખવાનું હોય.
બધું અલગ અલગ હોય.
હમ.
અચ્છા, અને આમાં હે?
ખીચડી થોડી કરવી પડે.
ના ના, ખીચડી નથી કરવી, વાંધો નહીં.
તો પાપડ તળું.
પાપડ છે?
આ ભૂંગળા તળ નાખ.
ભૂંગળા તળી નાખજે.
સારું તો.
મોસ્ટ ઓફલી રાતનું જમવાનું હોય ને એટલે પાપડ હોય ને જમવારે તો આમ મજા અલગ જ છે. અને અમારે તો જમવાનું બપોરનું હોય કે સાંજનું હોય, અમારે પાપડ અથવા તો ભૂંગળા તળેલા હોય ને આરે તો જ મજા આવે. અને મને પાછી છાશ ભાવતી નથી, આને અમારે છાશ ભાવે. છાશ હોય તો સારું, પણ આપણને છાશ બાસથી આમ બહુ પ્રોબ્લેમ છે. આપણે પેલા નાનપણથી ક્યારે ખાધી જ નથી. દૂધ જોઈએ, સવાર સાંજ હોય કે ગમે એ હોય, દૂધ જોઈએ, ચા દૂધ તો જોઈએ આપણને. જો મેગી મસાલો નાખે છે અને અમારે શાકમાં છે ને મેગી મસાલો હોય ને તો આમ વધારે ટેસ્ટ આવે. મેગી મસાલો હોય તો ટેસ્ટ વધારે આવે ને.
હા.
મસાલા મૂકી દીધો છે ગરમ થવા.
આ નાખતા હો.
કચરો મારી નાખવાનો.
હા, જાઓ.
પગમાં પડવાની જરૂર નથી તારે, બહુ પડી પગમાં પડતું અત્યારથી.
હા. પડવું પડે ને મારે રોજ.
હા, ડરે બહુ મારાથી હો, ડરે બહુ. બિયાને મારે
ના રે ના, કોણ કે બીએ?
બિયાવું પડે.
શું બી આવું પડે?
એટલે ઘરવાળાથી બિયા નહીં તો કોનાથી બિયાવું? આમ ખાલી આમ ખાલી આંખ ફફડાવું ને તો ડરે, ભાગે.
હા, રેવા દો ને.
આ તારી આ પેલી બુટી ઓલી થઈ ગઈ છે, જો હરખી કરી નાખી.
થઈ ગઈ.
તો જમવાનું બની ગયું છે અને આપણે જમવા બેસી ગયા છીએ. જો હું બતાવી દઉં તમને, ભૂંગળા છે, આ ભીંડાનું શાક છે, ખીચડી છે અને રોટલી છે. અને અમારે ડેલી રાત્રે ખીચડી હોય જ તે. સાંજે તો અમારે હલકું ધાન જોઈએ, ખીચડી તો હોય ને તો જ મજા આવે રાતે જમવાની. અને જમવાની હારો હાર જેઠાલાલ જમવા બે એટલે જમવા બે કે નાસ્તો કરો. મેં કાલના બ્લોગમાં એમ કીધું ને આજના બ્લોગમાં કહીશ કે જમવા બે ને એટલે અમારે તો આમ
બે ત્રણ વસ્તુ ભાવે ને મને કંટાળો આવી જાય.
હું બે ત્રણ વસ્તુ
હા, એને એક ફુલેવરનું શાક ભાવે ને એક ભીંડાનું.
મને ફુલેવર, કોબીજ અને આ ભીંડાનું શાક, બે ત્રણ વસ્તુ જ ભાવે. બીજું કઈ રીંગણા મને ન ભાવે.
રીંગણા ને બટેકા ન ભાવે.
મને ન ભાવે, તને ભાવે?
ખાઈ લઈએ. મસાલો ગાભે આવું ન જોઈએ.
કેવું બન્યું જમવાનું?
મને તો મારે હાથનું ભાવે જ ને. તમે કયો કેવું બન્યું ચાખી.
તારા હાથનું તો જેવું બન્યું આપણને તો ભાવે જ છે.
એટલે પાછળ કેટલું ખરાબ આવે છે. ભીંડાનું શાક કેવું બન્યું?
તારે હોટલ ખોલી લેવાની જરૂર છે.
ના ના, ઘર પૂરતું બનાવવું તોય બસ છે એમ કયો.
આમ મને આમ અલગ અલગ આમ રોજ પનીર ટીકા, જાપાની જોઈએ ને તો મજા આવે.
હા, એ વાત સાચી.
હા, આપણે જમી લીધું છે પેટ ભરીને. મારી વાઈફે બહુ જ મસ્ત ભીંડાનું શાક બનાવ્યું હતું, ખીચડી બનાવી હતી અને ભૂંગળા બનાવ્યા હતા અને પેટ ભરીને ખાઈ લીધું છે. અને આજ છે શનિવાર અને આજે તો અમે બિગ બોસ લવર છીએ, તો બિગ બોસ આવવાનો ટાઈમ થઈ ગયો છે. આ મંગલ લક્ષ્મી પૂરી થાય એટલે. અને નેક્સ્ટ વ્લોગમાં આપણે મળશું. Good night.